ખેડબ્રહ્મા સમસ્ત ભાવસાર સમાજ દ્વારા ભાવસાર સમાજના કુળદેવી હિંગળાજ માતાજીનું નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા સમસ્ત ભાવસાર સમાજના કુળદેવી હિંગળાજ માતાજીનું નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા નગરી ખાતે બિરાજમાન જગતજનની જગદંબાના પવિત્ર ધામમાં અષ્ટપૂજાઓવાળી મા હિંગળાજ કંકુ વર્ણોના પગલાં પાડી તેમાં આવવાના એઘાન આવ્યા હતા. ત્યારે આ પવિત્ર ઘડીએ તેને મૂર્તિમંત કરવા જગદંબાના ધામમાં ખેડબ્રહ્મા સમસ્ત ભાવસાર સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય યજમાન તરીકે હિરેનકુમાર અરવિંદભાઈ ભાવસાર હિંમતનગર વડાલીવાળાએ લાભ લીધો હતો અને પાટલા યજમાન તરીકે વિપુલકુમાર કેશવલાલ ભાવસાર ઈડર, ધર્મેન્દ્રકુમાર ચંદુલાલ ભાવસાર ઈડર, ઉપાસના ગોપી જીમીકુમાર ભાવસાર હસ્તે કીર્તિકુમાર એસ ભાવસાર કડિયાદરા અને હાર્દિકકુમાર દીપકભાઈ ભાવસાર ખેડબ્રહ્માવાળાએ લાભ લીધો હતો અને મહાપ્રસાદના દાતા તરીકે એક માય ભક્ત દ્વારા 51,000 રૂપિયા ફાળો આપવામાં આવ્યો હતો અને ફુલાના દાતા કાંતિલાલ માધવલાલ ભાવસાર પરિવાર દ્વારા લાભ લીધો હતો. આમંત્રણ પત્રિકાના દાતા શ્રી કનુભાઈ નારાયણદાસ ભાવસાર ખેડબ્રહ્માવાળાએ 3500 રૂપિયા દાન આપી અને લાભ લીધો હતો અને આરતી અને પ્રસાદના દાતા હસમુખભાઈ 2100 રૂપિયા દાન આપ્યું હતું. તેમાં ભાવસાર સમાજના વડીલ આગેવાનો તથા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજ આપણો એક થઈ એક મોટું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જો આવી જ રીતના સમાજ એકઠો થઈ રહે તો આપણા સમાજની દીકરા દીકરીઓને આગળ વધવામાં થોડીક મહેનત કરવી પડશે અને સારી જગ્યાએ નોકરી અને ભણવામાં તકલીફ ના પડે તે રીતના સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે. તો આપણા સમાજના છોકરા છોકરીઓને ઉચ્ચ કક્ષાએ ભણતર માટે જઈ શકે અને ઊંચી પોસ્ટ ઉપર સરકારી નોકરી મેળવી અને આપણા ભાવસાર સમાજની ગૌરવ વધારવી તેવી માં હિંગળાજની પ્રાર્થના કરું છું. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.